દમણમાં જાણીતી સિંગર નીતિ મોહને રોકિંગ પરફોર્મન્સ સાથે મોન્સૂન ફેસ્ટિવલનો આગાઝ કર્યો. નીતિ મોહનના લાઈવ કોન્સર્ટને નિહાળવા ભીડ ઉમટી.
સંઘ પ્રદેશ દમણમાં મોન્સૂન ફેસ્ટિવલનો આગાજ રોકિંગ પરફોર્મેન્સ જાણીતી સિંગર નીતિ મોહન દ્વારા કરવામાં આવ્યો હતો. 29 ઓગસ્ટથી 5 સપ્ટેમ્બર સુધી ચાલનારા દમણ મોન્સૂન ફેસ્ટિવલ 2025ની પ્રથમ રાત્રિએ ધૂમ મચી છે. દરિયા કિનારે જાણીતા સિંગર નીતિ મોહનનો લાઈવ મ્યુઝિકલ કોન્સર્ટ યોજાયો હતો, જેને જોવા મોટી સંખ્યામાં દમણ દરિયા કિનારે ઉમટી પડ્યા હતા. નીતિ મોહને બોલિવૂડ સોંગના તાલે લોકોને ઝુમાવ્યા હતા. તેમની સુરીલી અવાજના સંગીતથી હર કોઈ વ્યક્તિ મગ્ન જોવા મળ્યું હતું. પોતાના મોબાઈલમાં લોકોએ આ નાઇટને કેદ કરી યાદગાર બનાવી હતી. દમણ દરિયા કિનારે નાઇટ દમણ અને આસપાસના લોકો, પર્યટકો ઉમટી પડ્યા હતા અને આનંદ માણ્યો હતો. આગામી દિવસોમાં tourism parade, musical night, live band performance, handicraft મેળાનું આયોજન કરવામાં આવ્યું છે.